સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ.
ભક્તો, હવે આપણે સ્વામિનારાયણ મંત્રનો અર્થ જોઈએ. સ્વામિનારાયણ મંત્રમાં મુખ્ય બે શબ્દ છે. પહેલું સ્વામી અને બીજું નારાયણ. તો સૌપ્રથમ સ્વામીનો શબ્દ સમજીએ. સ્વામી શબ્દમાં સ્વ અને આમીનીય ના પાણીની વ્યાકરણ સૂત્રોથી સ્વામી શબ્દ સિદ્ધ થાય છે, જેમાં સ્વનો અર્થ આત્મા, આત્મીય, જ્ઞાતિ અને ધન થાય છે. પરંતુ આમીનીય પ્રત્યય લગાડવાથી સ્વનો અર્થ આશ્ચર્ય થાય છે, એટલે ઐશ્વર્યનો માલિક તેને સ્વામી કહેવાય. હવે નારાયણ શબ્દનો અર્થ જોઈએ. નારાયણ શબ્દમાં બે શબ્દો છે. પહેલું નાર અને બીજું અયન. તો તેમાં સૌપ્રથમ નાર શબ્દનો અર્થ જોઈએ. નાર શબ્દ એટલે બુદ્ધિજીવ, મુક્ત જીવ, નિત્ય મુક્ત જીવ, અક્ષરધામ અને અનંત કોટી બ્રહ્માંડોના સમૂહને નાર કહેવાય. હવે અયન શબ્દનો અર્થ જોઈએ. અયન શબ્દનો અર્થ થાય છે આશ્ચર્ય અને સત્પુરુષ. હવે નાર અને અયન શબ્દો ભેગા થાય ત્યારે શબ્દ બનશે નારાયણ. હવે સ્વામી અને નારાયણ આ બંને શબ્દોનો કર્મધારય સમાસ થતા, જેમ કે સ્વામી ચાસો નારાયણ ઇતિ સ્વામિનારાયણ, અર્થાત સર્વ જગતનું સર્જવાપણું, આત્માપણું, અંતર્યામીપણું, સર્વ આધારપણું, સર્વ ફળદાતાપણું વગેરે બહુવિધિ ઐશ્વર્ય સંપન્ન હોવાથી સ્વામી અને સર્વની અંદરને બહાર વ્યાપીને રહેલા હોવાથી નારાયણ, તે બંને મળીને સ્વામિનારાયણ આ મહામંત્ર થયો. જેનો અર્થ આ રીતે થશે: જે અનંત કોટી બુદ્ધિજીવો, અનંત કોટી મુક્ત જીવો, અનંત કોટી બ્રહ્માંડો, નિત્ય મુક્તો અને અક્ષરધામનું અંતર્યામી સ્વરૂપે નિયમન કરે છે, જે સર્વના આધાર છે, જે સર્વના માલિક યા સ્વામી, તેને કહેવાય છે સ્વામિનારાયણ. સ્વામી અને નારાયણ બે શબ્દો એક વ્યક્તિ માટે પ્રયોજેલા છે. સ્વામી છે તે વિશેષણ છે અને નારાયણ છે તે વિશિષ્ય છે. આવી રીતનો અર્થ પુરુષોત્તમ લીલામૃત સુખસાગર ગ્રંથમાં તરંગ 13ની અંદર છે. ભક્તો, સ્વામિનારાયણ બે અલગ અલગ નામ નથી, સ્વામિનારાયણ એ એક જ નામ છે. ભક્તો, હવે આપણે સ્વામિનારાયણ મંત્રનો મહિમા સમજીએ. સ્વામિનારાયણ આ ષડક્ષરી મહામંત્રનો કેવો પ્રૌઢ પ્રતાપ છે ભક્તો, તે પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજે શ્રી હરિલીલામૃતમાં બતાવે છે. જે સ્વામિનારાયણ નામ લેશે તેના બધા પાતક બાળી દેશે. છે નામ મારા શ્રુતિમાન એક, સર્વોપરી આજ ગણાય એક.
સ્વામિનારાયણ મહામંત્રનો પ્રતાપ જ એવો છે કે આધિ વ્યાધિ ઉપાધિને મિટાવી દે અને ગમે તેવા દુઃખ દર્દથી પીડાતા તેને શાંતિ આપે. આ મહામંત્રના જાપથી શીતળદાસે સમાધિમાં યમપુરીમાં જઈને યમપુરી ખાલી કરાવી હતી. અરે આ ખાલી એકવાર કોઈ સાંભળે ને ત્યાં તો તેના જીવન બદલાયાના પણ ઇતિહાસ છે. યાદ કરો એ જોબન વડતાલો, મુંજો સુરુ, ઉપલેટાના વેરાભાઈ કે જે વેલામાંથી ચીભડું ઉખાડીએ ને તેમ લોકોના ધડથી માથા અલગ કરતા, અને આ મંત્રના પ્રતાપે એ વરુ જેવા હેવાન ગાય જેવું પવિત્ર જીવન જીવીને ભગવાનના ધામને પામ્યા. ગોલીડાના રાણો રાજકર જમદૂતને ભગાડે અને ઝીંઝાવદર ગામના માણે મળદું થઈને ચિત્તા પર સૂતેલા જેહલાને ફરીથી જીવતો કરે. અરે બોટાદના દેહા ખાચરની મરેલી ઘોડીના કાનમાં આ મંત્ર પડે ને ઘોડી હાવળ દેતી ઊભી થાય. આ મંત્રના જાપ થકી કેટલાય પાપી જીવ પુણ્યશાળી થયા, દીન દુખ્યા લોકો સુખી બન્યા, ભૂત પ્રેતના ડર રંજાડ દૂર થઈ, કાળા નાગના ચડેલા ઝેર પણ ઉતર્યા, મરણ પથારીએથી કેટલાય ઊભા થયા. આમ આ સ્વામિનારાયણ મંત્રનો પ્રતાપ અનેરો છે.
તો ભક્તો, આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. તો સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.